હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. આજે આપણે બનાવીશું બટેટાની સૂકી ભાજી. એકદમ નવી જ રીતે આપણે બનાવીશું. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ અને ટેસ્ટી બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 5-6 બટાકા પહેલેથી આપણે કુકરમાં બાફી લીધા છે અને એકદમ મીડિયમ સાઇઝમાં આપણે બધા જ બટાકા આપણે આ રીતના એકદમ કટ કરી લઈશું. તો બધા જ બટાકા મેં આ રીતના કટ કરી લીધા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા મિક્સર જાર લઈશું, એમાં 2 લીલા મરચાં અને અહીંયા 2 આદુના ટુકડા લઈશું અને 1 ટીસ્પૂન જીરું આપણે લઈશું અને જે ફ્રેશ લીલા ધાણા લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા તીખું વધારે કે ઓછું ખાતા હોય તો તે પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીંયા મેં આ મિક્સર જારમાં એકદમ અધકચરું પીસી લીધું છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો અહીંયા 3 ટીસ્પૂન જેટલું આપણે તેલ લઈશું, તેલ વધારે આપણે આમાં લઈશું અને 1 ટીસ્પૂન જીરું, હિંગ અને આપણે થોડીક હળદર લઈશું હાફ ટીસ્પૂન અને જે અહીંયા આપણે પેસ્ટ બનાવી છે એ ઉમેરી લઈશું અને એકવાર સાંતળી લઈશું અને 1 ટીસ્પૂન જેટલું પાણી આપણે ઉમેરી લઈશું અને ફરી આપણે એને થોડીક વાર સાંતળી લઈશું. હવે અહીંયા આપણે જે બટાકાને જે સમારીને રાખ્યા હતા એને આપણે બધા જ ઉમેરી લઈશું. તો અહીંયા બધું જ આપણે એકવાર મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો એને લાઇક અને વધારેમાં વધારે શેર કરજો અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી લઈશું. હવે બધું મિક્સ કરી લઈશું ફરીથી. તો અહીંયા આપણે એકદમ સરસ શાક થઈ ગયું છે ફ્રેન્ડ્સ અને ઉપરથી આપણે લીલા ધાણા આપણે ઉમેરી લઈશું અને અડધો લીંબુનો રસ ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અને જો એ લીલા ધાણા અને જે લીંબુ વગર તો આપણું શાક એકદમ ટેસ્ટી નહીં બને, તો એ ફરજિયાત આપણે એડ કરવાનું જ છે અને ફરીથી મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you so much for watching.